નમસ્કાર. વિક્રમ સંવત 2082 નું વર્ષ કન્યા રાશિના જાતકો માટે કેવું રહેશે, આવો જાણીએ. આ વર્ષમાં આવક જળવાઈ રહેશે. જોબમાં અસંતોષ રહી શકે. વ્યવસાય અને ભાગીદારી બાબતે પડકારો રહી શકે. વેપારીઓ માટે એપ્રિલ મે સુધીનો સમય અનુકૂળ છે. 2026ના ઉત્તરાર્ધમાં વધુ ખર્ચ રહી શકે છે. વિદેશ સાથે સંબંધિત લોકોનો સહકાર મળશે. આ વર્ષમાં ઘરના ઘરનું સપનું પૂરું થઈ શકે છે. ફેબ્રુઆરી માર્ચ દરમિયાન ઘરના રિનોવેશનનો યોગ છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ધરાવતા વિદ્યાર્થીઓએ માનસિક તણાવ ન લેવો. જેમનો જન્મ કન્યા લગ્નમાં થયો છે તેમના માટે મે જૂન પછીનો સમય ભણતર બાબતે વધારે અનુકૂળ રહી શકે છે. સ્ટુડન્ટ વિઝા પર વિદેશ જવા માટે વર્ષ 2026નો ઉત્તરાર્ધ વધુ સારો છે. ધાર્મિક બાબતો, કામકાજ અર્થે પણ જવાનું થઈ શકે છે. નવા વર્ષનો પૂર્વાર્ધ દાંપત્ય જીવન બાબતે શુભ રહેશે, જો કે તાર્કિક ચર્ચાઓ ટાળવી. મેથી ઓક્ટોબર દરમિયાન સગાઈ કે વિવાહનો સામાન્ય યોગ રહેશે. જો કોઈ પાત્ર જીવનમાં છે તો સગાઈ વિવાહ માટે બળવાન યોગ છે. 2026નું સમગ્ર વર્ષ આ બાબતે અનુકૂળ રહેશે. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.